એક, બે, ત્રણ. પકડ્યા મુનિમ, 3000 આલી મૂડી છે હો. હવે વ્યાજ ગણી લઈએ આપણે. એક, બે. હા, તારું ભલું થાય લે. તેમ લે 500 રૂપિયા ઉધાઈ લે. હા
ચંપુલાલ, ઉજામ તો કોઈ નહીં મારા.
હા, 500 રૂપિયા લઈ.
તમારા હતા ને એ બધા લીધા, પણ તમે વાયદો પર હવા ન હતો પૈસો તો.
ઓ તારી, એટલે મારા તારા પાછા પાછા ફરવા લે. તું તો હવારે તારું મેળ્યું છે તો નહીં જોઈ લે.
અને અડધી રાતે પૈસા માં તો કેવું હોય બીજા તો.
એવું ના હોય, પૈસા લાય. હું તો નહીં હલું, આ તો પૂજે પાંચ પૈસા લાય.
હું કહું, તમે ઊંઝા છો સવારમાં, તમારા ઘેર આવીને 500 રૂપિયા તમે આલી જાય વહેલા આલી જાય.
પકડ લે. હા હા, અને ની આવે તો લે, ની આ ડબલ થાય હો.
હારું, ડબલ લેજો.
પણ મન તો તારો વિશ્વાસ નહીં આવતો. પૈસા લાય. હું ગયા લે મુની.
સાચી વાત.
હા હા,
ચંપુલાલ, વાભળો કે મારો એટલા જ છે છેલ્લા.
ભત્રીજા, કચરિયું ખરેખર ગરમ હોય હો,
હા કાકા, કચરિયું ગરમ તો હોય પણ આ સ્પેશિયલ શિયાળાનો આઈટમ કહેવાય, એટલે ખાવાની મજા આવી જાય.
ખાવાની મજા આવી જાય બરાબર, પણ ગરમ પડ્યું છે ને મારા પેટમાં એસિડિટી ઉપડી છે.
કે તમારે તો આ પેટનું જ નહીં મળતું. કોક મરચું ખો તોય એસિડિટી, આ ખો તોય એસિડિટી. તમારે ખાવાનું હું તો કહું ખબર હે, તમે ના તો પાણી ઉપર જીવતા થઈ જો.
હા, હના ઉપર પાણી ઉપર ભલાદમી જીવાય?
પાણી ઉપર ખાવાથી બધું થતું હોય પછી એકલું પાણી જ પીવાય ને.
ગમે તે થાય પણ શિયાળાનો ગરમ ખોરાક તો ખાવો પડે.
હા, એમ કહેવાનું તાણી.
પણ ખાધા ચેડી છે ને થોડું હેડવું એ જરૂરી છે, એટલા માટે હું તને ઓટો મારવા લઈને આવ્યો છું.
હવે હા હા, હેડવું તો પડે, વાત સાચી. પણ કાકા, એ ગરમ હ તો મને ચમ ઠંડુ લાગતું છે?
હા, તને ઠંડુ લાગે, મને તો એટલી બધી ગરમી છૂટી છે ને શરીરમાં તાણ.
હા, એટલે શેટર નહીં પહેર્યું?
ઓહો,
ઠરો તો તાણી.
નહીં ઠરતો, સાચી વાત છે.
સાચું? તો હવે આપણે ખેતરમાં ચારા વાળવા જવાનું હોય ને, એટલે કચરિયું જ લાવવાનું, કચરિયું ખાઈ જવાનું, ચારા વાળા જવાના.
હા ભત્રીજા, બધું બરાબર, પણ મને કોમની વાત આવે ને એટલે મને મારું ટાઢિયો ચડી જાય છે.
લ્યા, એમ કહી દો કે મને કોમ કરતા જોર આવે છે.
એ વાત બરાબર. હા, પણ મને કોમની વાત આવે ને એટલે એમ થઈ જાય કે કોક થઈ જાય છે, તો એમાં તાવ આવી ગયો ને મોદો પડી જવું એવું થઈ જાય.
પણ કાકા, આપડે કોમ કર્યા સિવાય તો ઉદ્ધાર જ નહીં. આપણા જોડે છો એટલી પ્રોપર્ટી છે તે આપણે કોઈ બેઠા બેઠા ખાવાનું? હ,
સાચી વાત છે. તો પૈસાનું ઝાડ આવી ગયું હોત ને આપણા હાથમાં તો મજા આવી જોત ખરેખર હો.
આ કચરિયું ખાઈને તો કેવું થાય કાકા?
ખરેખર આદુ વધારે હતું કચરિયામાં.
લે કાકા, હા જોજો, અવાજ સંભળાય તમે?
હા હા,
આ ચંપુલાલ નહીં બોલતા?
ચંપુલાલ શેઠનો અવાજ છે અને મંગાલાલ ને બે જણા વાતો કરી હતી.
ગમે તે કરીને હવારે મારે 500 રૂપિયા વ્યાજ જોવા.
ચંપુલાલ, હવા તો 500 રૂપિયા આલી દેવે તમને.
હા, હાલ દો.
હવ.
ફાઈનલ?
ફાઈનલ, પાક્કા બસ.
ના, 500 ની બીજી વ્યાજ થાપ આવું પર.
યાર, આ જોજો, રાતના પૈસા પૈસા કરી રહ્યા.
આ ચંપુલાલ શેઠનો તો બહુ ત્રાસ વધી ગયો હો ભત્રીજા.
વાત સાચી હો,
આપણા ગામમાં આ ચંપુલાલ રહ્યા ને એ રહ્યા વેચવા પૈસા ફેવરતા થયા ને તારનું આપણું ગોમ પૈસા બચાવી શકતું નહીં.
વાત સાચી હો. બધા વ્યાજ ભરતા થઈ જાય.
ખરેખર હો. અને આર્યા રાત કે દાડો જોતા જ નહીં લગારી.
મારા જોડે કાકા એક રસ્તો હો.
શું?
જુઓ, ફોન સીધા કરવા હોય ને.
ભત્રીજા, બીજી બધી વાત સાચી, પણ આમાં મહેનત બહુ પોકશે.
કાકા, મહેનત તો પોક, પણ ગોમનો તો સુખ થઈ જાય ને.
વાત સાચી, ગોમના સુખ માટે મહેનત પોકે તો પોકે હો.
તાણ આપણે મહેનત કર્યા હું જાય, બધા સુખી થતા હોય તો.
બરાબર છે તાર કે.
લેડો.
હા.
મુનીમ, હવારે મંગાલાલના પૈસા 500 રૂપિયા આવી જાજો.
હા, હારો.
આવી જાય ને?
આઈ જશી.
તું લેવા જાજો, નકર વ્યાજ પર ગણવાનું ચાલુ કરી દીજે આપણે.
હા, હારું. તો કરી દેવું પડશે, ના આલી તો પછી તો.
હા, અને મારી વાતો બરાબર.
હા.
પેલા જેઠાલાલ નહીં, એવાની જમીન આવી છે અડોણી આપણા બાજુ.
ઉવા. લઈ રહી ને.
લેવાની વાત છોડ, તું ના આવે તો લેવાની જ છે આપણે જીરી. જો બે દાડામાં આપણે પૈસા ના લ્યા તો આપણે એ જમીન લઈ લેવાની, બરોબર?
એવું જ કરવું પડશે. હા, લઈ જ દેવાની આપડે તો.
હા, અને આપણે જો એક બીજા હવાલો એક આવેલો 2 લાખ નો. કેટલો?
કુનો?
એ તો 2 લાખ આપણે તિજોરીમાં જ પડે.
તો લઈ રહીએ એ તાણી.
એ તો હાલવા નહીં હાલ, તું શાંતિ રાખ, બધું થાય એનો વળ કરવાનો છે આપણે.
શંભુલાલ, આ શું થયું?
હા, શું અલ્યા ગટીઓ ખેલવાનું કોને કર્યું કે અત્યારે રાતે લ્યા?
આ કોરેન્ડુ આ.
હા હા, તારી ભલું થાય લ્યા, કોરંડી એટલે હું લ્યા
ઉવા. આ ભાઈ ભૂત પાછળ આવે, આપણા પાછળ પાછળ આવે ભાઈ.
તારી. અલ્યા મુની, આપણે શું કરશું હવે લ્યા?
હા, ભૂત હવે પાછળ પાછળ આવશે.
પાછા પાછા આવજે.
જે આપણે પૈસા રમીએ ને એવા ઘટિયા રમતા થઈ જશે.
ઓવા થાય. અલ્યા પણ આવા કોરંડી આપણે તો બીવે તો આ લેબુ લે બોલ,
લેબુ માર તો કોઈ નહીં જોતા,
લેબુ લે લઈ લઈએ આપણે પા.
નહીં જોતા એવા લેબુ શું કરવા હી?
એ મુની, આવા કોરંડું કોણ કરી ગયું છે અત્યારે રાતે?
હા, એ ભૂત વાળા છે.
એવું?
ઓવા.
હા, આવા કોરંડા હું ચો પડ્યો ઓના હું કેવું, મારા મને બીક તો લાગે. હ અલે મુનીમ, વાપર મારી વાત.
હા,
હવે આપણે બીવાતા તો નહીં, તો આપણે આમ તો મળદદાર ફાડીએ હો બા.
પણ બીક તો મને જબર લાગે.
તને બીક લાગે?
ઓવા, ને પેલું પાછળ જોવો, કોઈ નહીં.
મારા રંગા જંગા જ રહેવું, બીવા
શું બીવો, કોઈ નહીં.
નહીં, બીવાનું વળે એવું કોઈ નહીં,
હેડો હવે
કોઈ નહીં.
પાછળ તાકતો ના, ના હાથ ચુકલો જાય છે હમણાં.
ના, નહીં તાકવું હવે તો.
કોકડું થઈ ગયું કે લે?
ઢાળ તો પડે છે ને.
હા, પાણી પાણી પી.
પોણી માર તો નહીં પીવું પોણી.
નહીં પીવું?
ના,
બે જવા.
બીક તો લાગતી નહીં ને?
ના ના, કોઈ બીક લાગતી નહીં. એટલે મુની, આ કોરુંડું તો માણસો ના કરી લે.
હા. ના, ભૂવો કરી.
હા, ભૂવો કરી?
ઓવા, એને એવું કા કરી કે ખબર હે?
હા, તારું છે. હા, ભૂતના પકડા મારે કરી.
ભૂતને પકડવા માટે. ઓવા, પણ ભૂતના હાથમાં તમે આજ આવી ગયા હો.
અલ્યા તારી, એમ તો આપણને બીક નહીં લાગતી. એક કામ કર, તને બીક લાગે જ મૂકવા આવ ઘેર.
ના ના, હું એકલો તો જતો રહ્યો, પણ તમે સંભાળી લેજો ખાલી.
એટલે એવું બીવરાય ને જાય હવે તું હવે.
સંભાળી લેજો ને.
હા હા, તું શું છો ઘેર પોક હો.
એ હારું.
એ હા, લાય ને હવે ભૂતને ભૂતને બીક તો લાગે, પણ હવે ઘડીએ ઊંઘી લઈએ, જે થાવું થાય વળી.
ચંપુલાલ,
અલ્યા કાકા,
અલે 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 લે ચમ મારો યાર.
શું થયું શેઠ, શું થયું?
અલ્યા હું બીવરાવો યાર.
બીવોળા તમે?
તાણ
ચંપુલાલ શેઠ બીવોણા છે ભત્રીજા?
આ જોજો ધબકારા વધી જાય. ફરે છે પાણી આલુ પાડો.
તમે અડધી રાતે આયા તમે?
એટલે અમે હોયથી નીકળતા હતા ને એટલે મોકો ચંપુલાલ શેઠના કીધું સમાચાર પૂછતા જઈએ.
લો પાણી પીઓ.
હા ભત્રીજા, ચંપુલાલ શેઠનો તો તાવ આવ્યો એવું લાગે છે.
એ તાવ નહીં આ બાપા.
તાણ
વરસ થઈ ગયો.
એટલે વરાત નહીં થયું, આ તો થોડું બીવાણો તો
ત્રણ
બીવોળા તા?
ગોમના જોપા કોકને કુંડાળ કરી છે ને એમાં પડ્યો તો.
આ તમે કુંડાળામાં પડ્યા?
ઓવા
અરે હા ભત્રીજા, આ ચંપુલાલ શેઠ, બેહો
હા
બેજો તમે બેહો.
બેહો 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 બેહો.
બોલો.
તમે કુંડાળામાં પડ્યા
ઓહો ઓ હું પડ્યો.
તો તમે જ્યાં તમે ભૂતોના ચંગુલમાં આવી ગયા.
ચાલ
હવે
હા, હવે ભૂત ક્યાંય ને એમ તમારે કરવું પડશે.
ચંપુલાલ શેઠ, ભૂતરા ને એ તમારા સાથી ઉપર બેસી જાય.
તાણ અને તમે ઊંઝા હશો ને તો ઘોઘડીએ દબાઈ જાય.
મને એટલે એવું લાગ્યું, હું એ ઊંઝો હતો ને, મારા હાથ આવે એટલે મસ્તું બને બીવાણો.
અને કાકા ચંપુલાલ કરોડપતિ ને રોડપતિ આવી જાય.
હા હા,
હવે તમે ગમે તે કરો, મારી વાત સાંભળો, ઓનો વળ મને કરી આલો, તમે બાજુમાં રહીને બે જણા આવે
અને બરાબર ચંપુલાલ, રાગે રાગે તમારા પગ ને હાથ દોયડી જેવાય થઈ જાય.
એવું.
તાણ ઓછો બાર આવવા માંડશી.
અને તમે આ એમનેમ ખાલી આ ઓમ ઓમ જોતા હશે ને તોય તમારે આજુબાજુ ભૂત દેખાય.
મોકો ભત્રીજા, ગમે તે કરીને હવે ચંપુલાલ નો વળ કરવો પડશે
હા,
ઓવા કરી આલો.
હો.
ઓર તો કરવો પડશે કાકા, નકર ભૂતના જાળમાં જે આવ્યા ને એ તો પટ્યા.
હોને ના હોય તો બાજુના ગામમાંથી ભુવા બોલાવીએ.
કાકા બાજુના ગામના એક ના ચાલી.
હા
મારા મોહન ઘરનો પેલો પટ્ટીયો રહ્યો ને, એને આવું થયું તું ને તે બાજુના ગામના ભુવા લઈ ગયા હતા, તે ભુવા હું ભૂતવાળી એ દોડીને આવતા રહ્યા હતા.
ઓ જો
કોના માટે એક જ સ્પેશિયલ ભૂવો હ, પેલો ભગો ભૂવો.
કોણ ભુવો?
ભગો ભુવો, ભગો ભુવો તો આજે ના જુઓ ને કાલે ના જુઓ.
ઓવ તો એના સિવાય તો બીજું કોઈ દુઃખ મટાડે એમ જ નહીં.
અલ્યા ભત્રીજા, તું વાત ના સમજતો નહીં. ભગો ભુવો ચાર્જ કેટલો લે તને ખબર નહીં?
ચાર્જ તો લે તાણી, એ તો પછી બધું જ ચોથી હોય કો કાકા.
ભગો ભુવો ના જુઓ.
હવે તમે જેટલો ચાર્જ થાય ને એટલો હું હાલવા તૈયાર હું.
ના જો ભત્રીજા, ભગો ભુવો આવ્યો ને તો હું આવવાનો નહીં.
ચાલ.
પણ કાકા હવે આ ધણી કે ગમે એટલો ચાર્જ થાય તો હું હાલવા તૈયાર છું, તમારું ને.
એ ભુવો જાદુગરી ભુવો છે, એ ભુવો હોય તો હું આવવાનો નહીં.
ચંપુલાલ, ભગો ભૂવો છે ખબર હે?
હા હા,
એના હાથમાં જેટલી બધી વેટીઓ હોય, એકમાં જન હોય, એકમાં ભૂત હોય, એકમાં વળગાળ હોય, બધું અંગાત રાખે હેર્યો.
તો બધું પેલું કરી દે.
તાણ
તો ભાઈ બોલાય તો કે હવે ભુવાને તને.
જો ભત્રીજા, ભગા ભુવાન તારે લાવવાનો હોય ને તો હું હાલ જ જઉં, મારે તારી વાતમાં ઊભું જ રહેવું નહીં.
લે પણ કોકનું સારું થાય તમારું નળે.
અલે કાકા, અરે તમે રોકાઈ યાર, તમે બાજુ પટાવરાવો એમ કહું.
ના, ભગો ભુવો તો જુઓ જ ના.
ચાલ. અલે
લે
ભગો ભુવો આવવાનો તો મારે રહેવું નહીં.
અલે મનાવ કે યાર, મના કે ભત્રીજા યાર.
હા તો તમે તાર જો ગયા તમે તાર લે તમે હું લે ચિંતા કરો, હું નહીં બેઠો ભગા ભુવન હું લાયે.
અલે આ
ઈવન મારા કાકા ને ભગા ભુવન બનતું નહીં એટલે એરા નાઈ જાય.
એવું
પણ મારે તો તમારું સારું થાય ને જુઓ, બીજું શું જોવો યાર.
તો ભત્રીજા મારી વાતો પર તા કાકો હા જ્યો, તું બાજુ પટાવરાય.
હા હા પટાવરાય, પણ ભગો ભુવો સિવાય ખબર હે બહુ જાદુગરી, તમારે બધું દુઃખ મટાડી દે.
હા એવું સાચું તો ચાલ આવશે રે.
ઓ પણ યાર ચાર ધરણ લેવો એરા.
પૈસાની ચિંતા નહીં કરવાની, હું બેઠો.
હા તો હું યાર ઈવન વાત કરી દઉં, કાલ લઈને જાઉં ઈવન.
હા કાલ લઈને આય.
ઓ
પણ અત્યારે મારે રાતનું અત્યારે ઊંઘવાનું કરું હવે.
અત્યારે ચિંતા ના કરો તમે, ખાલી યા બે વાર ભગા ભુવન નામ લઈ લો, કશું નહીં રે, બધું દુઃખ મટી જા.
હા હા,
હો હા હું આવો હવારે કાલ.
જય ભગા બુઆ. હા એ હા.
યા.